મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજની જર્ની છે આપણી ટ્રીપ ટુ સાસણગીર. બસ હવે અમદાવાદથી નીકળીએ છીએ. ચાલો બતાવું તમને. સામાન ભરાઈ ગયો છે ગાડીમાં? પ્રિન્સ, ક્યાં જવું છે?
તું જ્યાં લઈ જા ત્યાં જાઉં.
હે, હું જ્યાં લઈ જાઉં ત્યાં. હાલ સિંહ જોવા.
પેલા આમાં બે ને
હાલ ભાઈ, રિવર્સ મરાઈ દે. લઈ લ્યો, આગળ લઈ લ્યો. હર્ષ રેડી જવા માટે? એ તમારે નથી આવું સાસણ? અમે જઈ આવી. કઈ નહીં, મળવી. હાલો કાલે ઢસા. હાલો બા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સાસણ પહોંચ્યા પહેલાં ઘણા હોલ્ડ લેવાના છે, એટલે પહેલો હોલ્ડ આપણો આવી ગયો છે ભાઈ ગણેશપુરા. ગણપતિ બાપ્પાના દર્શન કરીને જવાનું છે સીધું સારંગપુર. ચાલો બતાવું. આ છે ગણેશપુરાની જે સ્ટ્રીટ માર્કેટ કી એ. રવિવાર છે પણ ટ્રાફિક તો એટલો બધો છે નહીં. હવે જોઈએ હવે આગળ છે કે નહીં. અને એની ફેમસ પ્રખ્યાત છે કેળાની અને બટાકાની વેફર. જો ભાઈ, જો ગરમા ગરમ પાડે જ છે તાજી. એરિયો આવી ગયું છે ભાઈ મંદિર. ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને આખી માર્કેટ છે ભાઈ વેફરની. કઈ કઈ લીધી? અચ્છા, ઓકે. કેળાની અને બટાકાની બે લીધી ને? કે છેક લગીની માર્કેટ છે આખી. ગરમા ગરમ બનાવે જ છે જો, એકદમ લાઈવ તાજી. વાહ, ચાલો લઈ લઈએ અને મળીએ પછી. ગણેશપુરાથી નીકળી ગયા અને બસ હવે સારંગપુર જઈએ છીએ. સારંગપુર હજી છે 14 કિલોમીટર. હાલો હવે જઈ અને મળીએ સીધા દાદાના દરબારમાં. એ ક્યાં બેઠો તું?
સીટે.
કઈ સીટે?
વચ્ચેની.
અત્યારે સીટ છે?
હા.
હે?
હમ.
ક્યાં જાવું? સારંગપુર જાવું ને?
હા.
આવી ગયું ભાઈ, દાદાનું દરબાર આવી ગયું.
હવે દર્શન ખુલ્લા હશે કે બંધ? કારણ કે વાગી ગયા છે 12:30 અને જોઈએ હવે દર્શન થાય છે કે નહીં, નકર અત્યારે હોલ્ડ કરવો પડશે બપોરે, તો પછી જમીને પછી દર્શન કરવા જશે. જો અત્યારે નહીં હોય દર્શન ચાલુ તો. પાર્કિંગ ક્યાં કરશું? આગળ હશે ને? ટ્રાફિક લાગે છે આમ તો, કારણ કે ગાડીઓ બે બાજુ ગોઠવાઈ ગઈ છે. ચાલો મળીએ હવે સીધા અંદર. બોલો શ્રી કષ્ટભંજન દેવની જય. પહોંચી ગયા છીએ ભાઈ, પહોંચી ગયા દાદાના દરબારમાં. અને ટ્રાફિક તો છે હો જોરદાર, એમાંય આજે પાછો સન્ડે. હા હા હા, વાહ. હવે દર્શન ચાલુ હોય તો સારું, નકર મેં કીધું એ પ્રમાણે હોલ્ડ તો કરવો જ જોશે, કારણ કે તડકોય ખરો છે. અને હજી સારંગપુરથી પછી આપણે પાછું જવાનું છે ડાયરેક્ટ ઢસા, એટલે કે ઢસાની પહેલાં પાટણા, ત્યાં જવાનું છે સાહેબ. દર્શન તો અત્યારે થઈ જ જશે, દર્શન ખુલ્લા છે અને ટ્રાફિક છે ભાઈ જોરદાર, તમે જોઈ શકો છો. બધા ફોટા બોટા પાડે અને દર્શન કરે. જય કષ્ટભંજન દેવ. તો હવે જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો છે અને હવે જઈએ આ પ્રસાદ કાઉન્ટરે, સુખડીને એવું બધું લઈ લઈએ અને બસ પછી હવે સારંગપુરથી નીકળીએ. પણ તડકો એટલે તડકો છે, પણ ખરેખર બહુ જોરદાર ગરમી છે આજે. એમાં બપોર વચ્ચે અને વાગ્યા છે 1:30 વાગ્યો છે, પણ કાળો તડકો કહીને એવો છે એકદમ. કાંઈ વાંધો નહીં, દાદાના દરબારમાં કાંઈ તડકો બડકો લાગે નહીં. ચલો દર્શન બર્શન કરી લીધા અને પ્રસાદી લઈને ચાલો નીકળીએ હવે. સારંગપુરથી નીકળીને પહોંચી ગયા છીએ હવે નાગલ પર અને અહીંના ફેમસ બટેકા ભૂંગળા છે દેવના, હરિભાઈ બટેકાવાળા, એના બટેકા ભૂંગળા ખાઈ અને મોજ કરવી. એ છાશ લીધી કે નહીં ગાડીમાંથી? છાશ લીધી? વાહ. ચાલો તો જોઈએ કઈ રીતના બનાવે છે. આ મિક્સ ભેળ છે એમની, આ ચટણી છે, આ ભૂંગળા, આ બટેકાને આખો મસાલો બધો. બનાવો બનાવો. આવી ગયા હરિભાઈના સ્પેશિયલ બટેકા ભૂંગળા અને ચાખો ચાખો કેવાક છે. પ્રિન્સુ ટેસ્ટ કરી દો.
ચાલો ખાઈ લઈએ હવે. ફાઇનલી આવી ગયા છીએ પાટણા અને બસ 4 વાગે આવી ગયા હતા અને હું સૂઈ ગયો હતો. વાગ્યા છે અત્યારે સાંજના 7. બસ જો હજે ઉઠો. એ મહેમાન બનીને આવ્યા, ઘરધણી ક્યાં? આહા, સાંજ પડી ગઈ છે અને મહેમાન આવ્યા પણ હજી ઘરધણીને જોયા નથી. પ્રિન્સ હે જોઈએ જ લવ એમ સનેડો લે
ચાવી છે.
જાવી છે તો હાલો વાડીએ જવું છે.
હાલ હાલ.
હાલો તો એ પાટણા જોતા આવી, ગામ જોતા આવી કેવું છે. એ હાલો હાલો. આ હા, કેમ ગયો હર્ષ? હાલો તો એ ગામની વિઝિટ કરવી કેવું છે. આ છે આપણા ભરતભાઈનું મકાન પાટણા. આવી ગયા છીએ પાદરે અને હાલો ક્યાંક દુકાન બુકાન હોય તો જોઈ ખાઈ પી થોડું ઘણું. લે કેમ છો, મજામાં? ગોળી વાળી સોડા બોડા છે કે નહીં? લાવો લાવો એકાદી લીંબુ બનાવી નાખો. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 થવા આવ્યા છે અને ઓલમોસ્ટ બસ અંધારું થઈ ગયું છે. થોડા કાંટા ફેરા મારશું અને જોઈએ હવે સાંજે ડિનરમાં શું વ્યવસ્થા છે આપણી હાટું. આજનો આપણો વ્લોગ લાસ્ટ સુધી જોતા રહેજો, મને મજા આવશે.
ડેન્ગ્યુ ડેન્ગ્યુ.
આ કઈ આ ગોળીવાળી? ઓકે લે હર્ષ, ચલાય ચલાય.
બધું સારું, ઈ નહીં સારું.
એકડો એકડો બાય બાય. લીંબુ સોડા એક તો પીવાઈ ગઈ, હર્ષ કે હજી એક મારે પીવી છે. મેં કીધું મંગાય મંગાય એક. બે ભાઈ ગોઠવાઈ ગયા છે એ નાસ્તા પાણી કરવા હાટું અને રમેશભાઈ ખવડાવ્યું પણ દિલથી. એટલે આ બે પેકેટ લીધા તો રમેશભાઈ કઈ સિંગ ભજીયા લેવાઈ ગઈ પરાણે એમ. હર્ષ સોડા કેવીક લાગી?
મસ્ત છે ભાઈ.
કાંઈ ઘટે? ઘટે તો શું ઘટે?
જિંદગી ઘટે.
ભાઈ ભાઈ અંધારું થઈ ગયું છે ભાઈ, ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને ભરત અંકલને એ કહે કે હાલો તમને લઈ જાય ઢસામાં જમવા, રામદેવ ફેન્સી ઢોસા. આજનું જમણવાર અહીંયા ગોઠવું છે ભરત અંકલે. ટ્રાફિક છે થોડો થોડો ઘણો, પણ વાંધો નહીં આવે. સુરતના પ્રખ્યાત. ચાલો ટેસ્ટ બેસ્ટ કરીએ, જોઈએ કેવું છે.
બધાને ભૂખ લાગી છે જોરદાર અને ગોઠવાઈ ગયા છે. ચાલો ભાઈ, આવી ગયું આપણું મૈસૂર ને પેપર ને બધું. પ્રિન્સુ, શું મંગાવ્યું તે? હે, શું મંગાવ્યું? ભાજી, ઢોસા. ચાલો તો હવે જમી લઈએ અને મળીએ પછી. સાંજે ઢોસા ખાઈને થઈ ગયું હતું થોડુંક મોડું, એટલે કીધું હવે મળીએ ડાયરેક્ટ સવારે જ. અને અત્યારે વાગી ગયા છે 10:45 ને અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિસાવદર મામાની ત્યાં. હાલો તો બતાવું. ચાલો પ્રિન્સુ, ક્યાં આવ્યા આપણે? વિસાવદર. લોક કરી દે. થઈ ગઈ? ચાલો. ક્યાં ગયા બધાય? અંદર વયા ગયા છે ઘરે?
હા, અંદર ઘરે વહી ગયા.
જો હમણાં મામા આવશે વાડીએથી. ફોન કર્યો હતો ને તો કહેતા હતા કે વાડીએ છું એમ, કે તમે પહોંચો ત્યાં સુધીમાં હું આવી જઈશ. તો આવી ગયા અત્યારે વિસાવદર અને તડકો છે ભાઈ જોરદાર. ગઈકાલ કરતાંય આજે ગરમી વધારે છે. કાલે હતી 42 ને આજે છે 43 ડિગ્રી. જો ટ્રેક્ટર બેક્ટરને છે ને જમાવટ. હે, ચાલ તો અંદર ઘરે.
પાછળ બેસે.
આવી ગયા ઘરે અને બધા બેસી ગયા છે લાઈનમાં, ગોઠવાઈ ગયા છે. દાદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં મામા? વાડીએ?
વાડીએ છે.
હમણાં આવતા જ હશે લગભગ.
હા,
રસ્તામાં છે. મામાની એન્ટ્રી થઈ ગઈ છે ઘરે. ભાણિયા આવી ગયા પછી મામા આવ્યા. પ્રિન્સ, ઓય મામા આવી ગયા? હે, બોલ ને.
હા, તો કીધું.
આવી ગયા અશોકભાઈની ન્યા. હાલો તો જોઈએ અશોકભાઈ ક્યાં છે. વાહ, રીંગણાનું શાક ને તેલ બેલ મુકાઈ ગયું છે, લાગે છે જમાવટ હશે બપોરે. ક્યાં ગયા? જો દેખાણા, જો દેખાણા.
પસીનો કઈ ખોટું બરોબર.
હું અશોકભાઈ, હારું ને?
બસ મજા મજા.
અહીંયા દાળ બને છે, ઓલામાં શાક છે બટેકાનું, અહીંયા ક્યાંક વઘાર થાય છે ટમેટાનો, સેવ ટમેટાનું એમ. સરસ. શું છે, ગાંઠિયા બાઠિયા છે કે નહીં?
ગાંઠિયામાં રજા છે.
ગાંઠિયામાં રજા છે?
ગુજરાત.
હા હા, અમે ખાવા અત્યારે અહીંયા આવ્યા ગાંઠિયા ખાવા, એટલે તો હોલ્ડ કર્યો. હે, હાલો તો શેવડીને રસ પાઈ દ્યો બીજું હું. હાલો હાલો. આવી ગયા અશોકભાઈ ત્યાંથી મહેશભાઈની ત્યાં. મહેશભાઈ કહે કે પરાણે કે સમોસા ચાખો એમ. હાલો તો ટેસ્ટ કરી લઈ. વિસાવદરથી નીકળીને સાસણ જતા રસ્તામાં એક સંબંધીનું ફાર્મ આવ્યું, તો કીધું ઘડીક 2-5 મિનિટનો હોલ્ડ લઈ લઈ અને વાડીમાં ફાર્મમાં કરવી મજા. શું કરે પિંચો? લે, શું લાવ્યો?
અરે જો કેરી, જો.
કેરી ત્યાંથી તો એડી.
અરે જો ને કેટલી.
કેરી છે, લઈ લેવાય હો.
હાલ તો મને બતાવી દો ક્યાં છે.
હાલો, આવી જાવ, હાલો.
ચાલો, પાકી છે કે કાચી?
અરે પાકી જ છે.
પાકી જ છે એમ?
અરે જો કાચી કેરી.
વાહ ભાઈ વાહ, ગોઈતી હો પણ પ્રિન્સુ તે. હા હા હા, આંબો છે નાનો પણ કેરીઓ તો જો.
જો ખાલી. છે, બહુ છે.
વાહ, જાજી છે એમ કેરીઓ.
હાલો પકડો, હાલો હું તોડું.
આ નકરા આંબા અને હજી અંદર ચીકુડી ને બધું છે. બધા ફોટા બોટા પાડે છે અને કેરીઓ તોડી પાકલ. આ પાકી છે ને?
હા.
જો આ હા, કેરીનો જથ્થો આખો. લાવો લાવો, સુધારો સુધારો. આંબો અને નારિયેળી ને ચીકુડી ને બધું છે. આ બધા આંબા. તડકો એવો છે પણ. લે બા જો હિચકે છે. હું બા હારું ને તો એ વાંધો નહીં. કેરીઓ પણ બહુ આવી જો. હા, અહીંયા આ બાજુ રાત બાત રોકાવું હોય તો મકાન હવેલી જેવું બનાવ્યું છે જોરદાર. આજુબાજુ નારિયેળી ને બાકડા ને અંદર રૂમ છે. ખરેખર જમાવટ છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ હવે આપણા ડેસ્ટિનેશન એટલે કે સાસણ ગીર ફાર્મમાં. અને ભૂખ લાગી છે બધાને જોરદાર. વાહ, નકરા આંબા. ગાડીઓ મૂકી દીધી બધા સાઈડે અને પેલા કહે કે તમે જમી લ્યો, ભૂખ લાગી હશે એટલે. અને મોડું થઈ ગયું છે, વાગી ગયા છે બપોરના 1:30 અને 43 ડિગ્રીમાં ફરવી છે બધાય. ખાટલા બાટલા ઝૂલા અને અહીંયા જમવાનું છે. ચાલો તો જમી લઈએ હવે. આવી ગયા છીએ અહીંયાના ડાઇનિંગ હોલમાં અને જોઈએ બપોરનું મેનુ શું શું છે. આ છે બધા અથાણા, ડુંગળી, મગનું શાક, પછી આખા રીંગણ બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી, વાહ કેરીનો રસ એમ, ભૂંગળા અને છાશ. જમી લઈએ ને? હે હાલો તો ભૂખ લાગી છે જોરદાર. ચાલો તો જમી લઈએ અને મળીએ પછી. જમી લીધું અને હવે બધા કહે કે હાલો આરામ કરવો છે, નાહું પછી એમ. તો હાલો જોઈએ રૂમ બૂમ કેવાક છે. હા લે શું વાત છે, આરામ ઉપર ડાયરેક્ટ.
મોજ મોજ.
વાહ, એસી બેસી કરી દીધા એમને. રૂમ જોરદાર છે એટલે કાંઈ ઘટે એમ નથી.
મજા આવી ગઈ લ્યો.
હા જો, એ પિંચુ, નાવું નથી?
ઓ. અરે અત્યારે નહીં, થોડીક વાર પછી નાહવાનું છે.
એવું છે.
નીલમે ના પાડ્યું છે મમ્માએ.
અહીંયા વોશરૂમ હશે એટેચ, ઘણું મોટું છે.
ઘણું મોટું છે.
રૂમ બૂમ જોઈ લીધા અને હવે જોઈએ અહીંયા સ્વિમિંગ પુલ કેવો છે.
હાલો તો સ્વિમિંગ પુલ જોવા જાવી.
પહેલાં જોતા આવીએ. હાલ તો પ્રિન્સ, તું જોઈ આવ્યો છો?
અરે હા, એક નંબર છે. હાલો.
એક નંબર એમ? ચાલ તો બતાવી દો, લઈ જા તો.
હાલો આવી જાઓ હાલો.
ચાલો, તડકો લાગે છે ને?
તડકો ફૂલ છે હો ભાઈ.
ફૂલ છે એમ? લાગતું નથી આપણી સિવાય કોઈ હોય કે છે. આ ગાડી જ પડી છે બધા એની.
નહીં છે તો છે, પણ એ બધા રૂમમાં હોય.
છે રૂમમાં હોય એમ, સૂઈ ગયા હોય તડકાના.
ખબર નહીં એનું. હાલો ને આપણે, હું તમને દેખાડું.
હા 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 તે હાલો હાલો, તમે આગળ હાલો પિંચભાઈ.
હા હાલવું તો સી. આવી જાઓ હાલો.
ચાલો, આ છે અહીંયાનો પ્લે એરિયા, નાના છોકરાઓને રમવા માટેનું. સ્લાઇડ, સીસો અને ખાટલા અને બધી વસ્તુ છે. ટૂંકમાં કાંઈ ઘટે એમ નથી. ક્યાં ગયા પિંચભાઈ?
અરે હાલો.
અહીંયા આવવાનું ક્યાંથી?
અરે ઓલી સીડી છે, આવી જાઓ હાલો.
ઓલી સીડી છે એમ? વાહ,
જો ખાલી બાત જો તમે.
સ્વિમિંગ પુલ છે જોરદાર. તાજું પાણી છે કાંઈ, એકદમ ચોખ્ખું.
અરે એક નામ ઠંડુ હોય છે,
ઠંડુ છે, ઠંડુ.
ફૂલ ઠંડુ છે હો.
હા હા,
નાવાની મજા આવે આમાં.
અહીંયા નાના છોકરાઓનું, તારે અહીંયા નાવાનું નાના છોકરાઓમાં,
અરે ના ભાઈ ના, હું તો મોટામાં નાઉં.
મોટા મહિના એમ.
હા આપણે બધાયમાં હોય.
વાહ, તમને આખો લુક બતાવું સ્વિમિંગ પુલનો. આ છે દેવ ફાર્મ એન્ડ રિસોર્ટનું સ્વિમિંગ પુલ. ઉપર બાંધેલું છે એટલે તડકો બડકો કાંઈ આવશે નહીં એટલો બધો. સાઈડમાં આંબા અને જો આરામ કરે છે.
ઘટે કઈ
જો કાંઈ નો ઘટે હો પિંચભાઈ.
કાંઈ ઘટે નહીં આમાં.
હાલો તો પડવી હમણાં સ્વિમિંગ પુલમાં નાવા. બપોરે જમીને પ્લાનમાં થોડોક ફેરફાર કર્યો. બધા કે તડકો સારો છે તો એ કે સૂઈ જઈએ એમ. સૂઈને ઉઠીએ પછી નાવા જઈએ. બધાને પરાણે ઉઠાડ્યા. અમુક તો સૂઈ ગયા હતા તો ઉઠવાનું નામ નહોતા લેતા, કે એસી સારું છે ને કે નાવું નથી, કે પેલા હું છે એમ. મેં કીધું ઉઠો ઉઠો, હાલો નાવા જઈએ. ગાડીમાંથી ટ્યુબ બ્યુબ લઈ લઈ અને પડવી હમણાં પાછા બાથમાં. હું ચા દેવા આવ્યા? ચા હે, લાવો લાવો. ટ્યુબ અને સ્વિમિંગ કોસ્ટ્યુમ ને એવું લેવાનું છે. આ રહ્યું, ચાલો.
એક પછી એક, એક પછી એક બધા નાવા પડે છે ધીમે ધીમે. અમુક પડી ગયા છે નાવા. સમજો પિંચુ જો, એ પ્રિન્સુ, આ શું છે?
કાંઈ નહીં, બોટ છે.
બોટ છે કે ટ્યુબ છે?
એ હોય ઈ હાલે.
જે હોય હાલે એમ. હોય મોટામાં હોય હાલ,
મોટામાં અત્યારે નથી આવું, પછી આવી.
પછી આવી છે એમ.
પેલા બધાને આવવા દે.
તડકો ઓછો થઈ ગયો છે અને વાગી ગયા છે અત્યારે સાંજના 5:15 અને અડધા નાહી છે ને અડધા હજી જાહે હમણાં નાવા. અડધા મોજ કરે છે ગાર્ડનમાં. ને ચાલો હવે નાહી લઈએ અને મળીએ પછી. હાલો નાવા. હે પછી એમ ભાઈગા ભાઈગા, લ્યો લ્યો, હાલો હાલો, ચાલુ જ છે મારો ડાય. પ્રોફેશનલ ખેલાડી ભાઈ ભાઈ. એ ડેડી, આ હું મોજે મોજ, રોજે રોજ. વાહ ભાઈ વાહ. હાલો હાલો, હવે મારે નાવું છે, હાલો. બધાએ ફૂલ મોજમાં નાહી લીધું છે અને વાગી ગયા છે સાંજના 7:30 અને બધાને ભૂખ લાગી છે જોરદાર. શું ખાવ છો ડેડી?
લીચી, લીચી, ગીરની લીચી.
લીચી. ઓ, બધા લીચીની મોજ કરે છે. અને જોઈએ હવે ડિનરમાં શું છે અત્યારે. હાલો તો કિચન બાજુ આટો મરાવું.
ચાલ ભાઈ, તને કિચનમાં લઈ જાઉં.
ચાલ ચાલ,
હાલો,
ક્યાં છે કિચન?
આવી જાય મારી પાછળ.
તારી પાછળ?
ચાલો.
હે, આવી જાવ એમ.
હા.
ચાલો. હું દેશી કાઠિયાવાડી બને છે અત્યારે. બધા બચ્ચા પાર્ટી બધી ગોઠવાઈ ગઈ છે. શું વાત છે, આખા કાંદાનું શાક છે અત્યારે? વાહ ભાઈ વાહ. આ બેન અહીંયા બનાવે છે રોટલા. આમાં ખીચડી થઈ છે, આખા કાંદાનું શાક છે લગભગ, અને જમાવટ છે. એ સિંહ બી જોવા મળશે કે નહીં ભાઈ? હે, નહીં મળે? કેમ દૂર જવું પડશે? દેવાળિયા ઠેક. હા હા, અહીંયા કે ન બેઠા હોય, આ પુલ જવું છે ત્યાં?
ના ના.
નહીં, તમે અહીંયા જ રહ્યો? ઠેક. હા હા.
રૂમમાંથી નીચકેથી બધા આડાવડા થઈને બહાર નીકળ્યા અને જમવા જઈએ છીએ ડિનર કરવા. એ પિંચુભાઈ, ચાલો જમવા.
હાલો હાલો, નીકળવી.
ચાલો ચાલો. હવે મેનુમાં પાછો થોડોક ફેરફાર હતો, કાંદાના શાકની જગ્યાએ બીજું છે મેનુ. હવે શું છે એ આપણે જોવું પડશે એમ છે. હાલો જોઈ અને જમાવટ કરવી. આજનું મેનુ છે, આ એનું શાક છે કાજુ ગાંઠિયા, આ પંચરત્ન દાળ, કઢી, ખીચડી, રોટલા, પરોઠા, શ્રીખંડ, છાશ. જમાવટ છે હો ભાઈ. નાઈ નાઈન બધા થયા છે ભૂખા અને ટ્રાફિક કરી નાખ્યો જમવામાં. કેમ રહ્યું નાવામાં? એમ હાલો હાલો, તો જમાવટ કરી, ભૂખ લાગી છે ને. ખેલ કર્યા ભાઈ, ખેલ. જો જો, હા, બધા જ ઓડિયન્સ આજુબાજુમાં ખાટલા બાટલા નાખીને બેહીને ચા આવી ચા. હાલો તો કરવી મોજ. અમુક ધોવાડા અહીંથી ને અમુક ધોવાડા અહીંથી. જો ભાઈ જો, ગરમા ગરમ ચા, અરે મોજે મોજ. બસ હવે આજનો પ્રોગ્રામ સમાપ્ત થાય છે અને મળીએ હવે કાલે બીજા બ્લોગમાં સાસણ ગીર પાર્ટ 2માં. અને મિત્રો, તમને આપણો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી જોઈન્ટ ના થયા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.